તો એ 14 આવ્યો એ મને સમજમાં આવી, પણ 14 આવ્યો તો એને કઈ ભાષાની અંદર એને બે કહેવાય? સમયમાં હોય તો કહી શકો, રોમન ભાષામાં કહી શકો, ઉર્દુ ભાષામાં આવતા હોય, ગુજરાતી ભાષામાં આવતા હોય, ઇંગ્લિશ ભાષામાં આવતા હોય, કોઈ પણ ભાષામાં 14 ને 2 કેમ કહેવાય? ચાલો બાળકો, આપણે પાછી એકવાર નવી અને મજેદાર ગેમ લઈને આવી ગયા. કેવી?
મજેદાર.
હા, આમાં કેટલા લખ્યા છે?
9 પ્લસ 5 બરાબર 2.
તો આમાં આપણે આ બધું મેં બરાબર લખ્યું છે. તો આ બે અહીંયા આવ્યા કઈ રીતે એ તમારે કહેવાનું કે ભાઈ 9 પ્લસ 5 તો બરાબર 2. જવાબ સાચો છે, બરાબર છે. આ તમે કોઈ પણ ભાષામાં અંકમાં ગણી શકો, ઉર્દુ, રોમન, કલાકમાં, ગમે એ રીતે તમે આનો કેલ્ક્યુલેશન કરી લેવાનું. કલાકમાં કેલ્ક્યુલેશન થતું હોય તોય હાલે, ઘડિયાળના મુજબ કલાકમાં થતું હોય ને તો પણ હાલે, પણ આ બે આવે એ બરાબર આવવા જોઈએ. ચાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો અને ન આવડતું હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો બાળકો, દિમાગ લગાવો, દિમાગ. કેમેરામેન ફોકસ કરો. બાળકો મૂંઝાઈ ગયા છે મિત્રો, કોમેન્ટ કરી દેજો. આ બાળકો જરાક મૂંઝાઈ ગયા. ગણો ને કેટલા થાય એમ તો ગણો.
14 થાય.
14 થાય તો 14 એટલે બે કઈ રીતે ગણાય? એ હેમાં થાય એ કયો?
14.
નથી આવડતું તને?
એ બધી એક કાઢી નાખવાનું.
કાઢવાનું કઈ નથી, એમ ભૂસવાનું નથી, લખવાનું નથી, કઈ નથી. આ બે આવ્યા હું લેવા એ ખાલી કહેવાનું છે, કાઢવાનું નથી, ખાલી જવાબ દેવાનો છે કે આ 9 પ્લસ 5 તો બરાબર 2.
તો આ જવાબ 14 આવે. 16.
જવાબ બે છે ને અહીંયા જવું જ થાય.
ઠીક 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 ઠીક. આજે આજે એમને આવડી. બોલ.
5, 6, 7. ઘડિયાળ મારે ને.
નહીં આવડે?
નહીં.
નહીં આવડે? આપણે 24 કલાકની ઘડિયાળ હોય ને, 24 કલાકની ઘડિયાળમાં એમાં 14 થાય ને, 14 એટલે 2 વાગ્યા કહેવાય.
9.
કેટલા?
2.
12 કલાકની ઘડિયાળ હોય તો 12 પછી કેટલા આવે? 13 ને 14. 14 એટલે પછી કેટલા થાય? 12 પછી 1 ને ઇન્ડિયન રેલવે મુજબ આપણી ઇન્ડિયન ઘડિયાળ હાલે ને, 24 કલાકની ઘડિયાળ હોય ને, એમાં 14 થાય ને, 14 એટલે 2 વાગ્યા કહેવાય.
2.
કેટલા?
2.
ચાલો મિત્રો, તમને આવડ્યું હતું કે નહીં? આવડ્યું હોત તો મજેદાર કોમેન્ટ કરી દીધી અને ન આવડ્યું હોત તો લાઈક કરી દેવાનું ભૂલતા નહીં. અને મિત્રો, બાળકોને મનોરંજન વધારવા માટે એકવાર કોમેન્ટ કરી દેજો. Thank you.